ભાષા સજ્જતા. બાળ દોસ્તો, હવે આપણે વિશેષણના કેટલાક પ્રકારો શીખીએ. અહીં આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. પહેલું વાક્ય છે, સફેદ કબૂતર ઉડ્યું. બીજું વાક્ય છે, મેં આ પુસ્તક 100 રૂપિયામાં ખરીદ્યું. ત્રીજું વાક્ય છે, શ્રેષ્ઠ વાચક સ્પર્ધામાં મયંક પ્રથમ નંબરે વિજેતા થયો. બાળ દોસ્તો, ઉપરના ત્રણેય વાક્યોમાં સફેદ, 100 અને પ્રથમ જેવા શબ્દોને ધ્યાનથી ચકાસો. તમે તરત જ કહેશો કે આ ત્રણેય શબ્દો નામના અર્થની વિશેષતા બતાવતા વિશેષણો છે. અહીં તમે જોશો કે પ્રથમ વાક્યમાં સફેદ શબ્દ કબૂતર એ નામના અર્થની વિશેષતા બતાવતું ગુણવાચક વિશેષણ છે. એવી જ રીતે બીજા વાક્યમાં 100 શબ્દ પુસ્તક એ નામના અર્થની વિશેષતા બતાવતું સંખ્યાવાચક વિશેષણ અને ત્રીજા વાક્યમાં પ્રથમ શબ્દ મયંક એ નામના અર્થની વિશેષતા બતાવતું ક્રમવાચક વિશેષણ છે. બાળ દોસ્તો, હવે અહીં આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. પહેલું વાક્ય છે, મારી હોશિયારી કરતા દૈવે વધારે ભાગ લીધો હતો. બીજું વાક્ય છે, આપણે જરા ઊંચે ચડીએ. ત્રીજું વાક્ય છે, સંસ્કૃત શિક્ષક વિદ્યાર્થીઓને ઘણું શીખવવાનો લોભ રાખતા. બાળ દોસ્તો, ઉપરના ત્રણેય વાક્યોમાં તમે જોયું હશે કે વધારે, ઊંચે અને ઘણું જેવા શબ્દો આપણને જે તે વસ્તુ, સ્થિતિ કે પ્રવાહીનું માપ એટલે કે પ્રમાણ સૂચવે છે. આમ આવા વિશેષણો પ્રમાણવાચક પ્રકારના વિશેષણ છે.